આણંદ સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે વલ્લભ વિદ્યાનગર શાસ્ત્રી મેદાનથી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં આવતીકાલે બપોરે 12 કલાકે પદયાત્રા પ્રસ્થાન કરાવશે. આ પદયાત્રામાં ત્રિપુરાના મુખ્યમંત્રી માણિક શાહ સાથે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, આણંદના ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ સંજયભાઈ પટેલ પદયાત્રીઓ ખાસ ઉપસ્થિત રહેશે. વલ્લભ વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે આણંદના કલેક્ટર પ્રવીણ ચૌધરી. આણંદ સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે વલ્લભ વિદ્યાનગર શાસ્ત્રી મેદાનથી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં બપોર 12 કલાકે પદયાત્રા પ્રસ્થાન કરાવાશે. આ પદયાત્રામાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા, રાજ્યના શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણી, આણંદના ધારાસભ્યો, આણંદ ભાજપ જિલ્લા પ્રમુખ સંજયભાઈ પટેલ પદયાત્રીઓ ખાસ ઉપસ્થિત રહેશે. વલ્લભ વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે આણંદના કલેક્ટર પ્રવીણ ચૌધરી, આણંદ પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, પ્રાંત અધિકારી કરમસદ, આણંદ મનપા કમિશનર મિલિંદ બાપાના વલ્લભ વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે નિરીક્ષણ કર્યું હતું. આ જાહેર સભા અને પદયાત્રા પ્રસ્થાન કરવાના સ્થળે તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી હતી.
જ્યારે આપણે આ વર્ષમાં સમગ્ર દેશમાં સરદાર પટેલજીની 150મી જન્મજયંતિના નિમિત્તે ખૂબ મોટા પાયે આયોજનો થઈ રહ્યા છે. સરદાર સાહેબના મેસેજોને લોકો સુધી પહોંચાડવાના ખૂબ એક્ટિવિટીઝ, ખૂબ પ્રવૃત્તિઓ થઈ રહી છે. આના જ ભાગરૂપે આવતીકાલે, એટલે કે 26મી તારીખે, જે બંધારણ દિવસ પણ છે, 26મી તારીખથી કરમસદ, જે એક સરદાર સાહેબનું મૂળ વતન હતું કરમસદ, એટલે આ કરમસદ આણંદ શહેરમાં શાસ્ત્રી મેદાનથી એક યાત્રા નીકળશે, જે રાષ્ટ્રીય પદયાત્રા અને કેવડિયા સુધી 10 દિવસની આ યાત્રા છે. આ કાર્યક્રમમાં આવતીકાલે આપણા આણંદ ખાતે મહેમાન તરીકે પધારવાના છે ત્રિપુરાના માનનીય મુખ્યમંત્રી શ્રી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી પણ આવતીકાલે અહીંયા કાર્યક્રમમાં અને ભારત સરકારના યુથ એન્ડ સ્પોર્ટ્સ મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ પણ આવવાના છે. તો આ કાર્યક્રમમાં મોટા પાયે જિલ્લાના તમામ નાગરિકોને આ પદયાત્રામાં સહભાગી થવા હું આણંદ જિલ્લા વહીવટી તંત્ર તરફથી નમ્ર અપીલ કરું છું.